જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું પગના દુખાવા માટેની. તો આ ઝડપી યુગમાં લગભગ લોકોના પગ દુખતા હોય છે, કેમ કે આખો દિવસ સતત ને સતત દોડધામ કરવી પડતી હોય છે, નાનાથી માંડી અને મોટા સુધીની. જોકે જોબ કરતા હોય તો ઓફિસમાં એને સતત કંઈક ને કંઈક કામ રહેતું હોય. પછી ટીચર તરીકે જોબ કરતા હોય તો 4થી 5 કલાક સુધી સતત ઊભા ઊભા પગે બાળકોને અભ્યાસ કરાવવો પડતો હોય છે, એટલે પણ પગ દુખતા હોય છે. આવી જ રીતે દરેકે દરેક કામમાં લોકોને દોડધામ વધી જાય છે, તેથી કરીને પગના દુખાવાની રામાયણ અતિશય રહે છે. એમાંય ખાસ કરીને 35થી 40 વર્ષ થાય પછી તો સતત લગભગ બધાની ફરિયાદ હોય છે કે ભાઈ, અમારા પગ દુખે છે, પગ દુખે છે. તો ને એમાંય ખાસ કરીને કે જે હાઉસવાઈફ એટલે કે ઘર સંભાળતી સ્ત્રીઓ છે, એની તો સતત ફરિયાદ હોય કે ભાઈ, અમારા પગ દુખે છે. એનું કારણ છે કે હાઉસવાઈફ હોય એટલે કે ઘર સંભાળતી સ્ત્રી, ઘરમાં એને એક પછી એક, એક પછી એક સતત ને સતત કામ રહેતું હોય છે, સવારથી માંડીને સાંજ સુધી, કે કચરા કાઢવા, કપડાં ધોવા, વાસણ સાફ કરવા, એવું અનેક વગેરે વગેરે. તો આ યુગમાં પગના દુખાવા કોને નથી એમ નહીં, પણ તો એના માટે શું કરવું? તો પહેલાં તો તમારા પગ દુખે છે, શા કારણથી દુખે છે, થોડુંક તો તમને ખ્યાલ આવી જતો હોય કે ભાઈ તમે ક્યારેક એવું બનતું હોય કે ઘણા લોકો ઉપરના માળે રહેતા હોય, ત્રીજા માળે રહેતા હોય, બીજા માળે રહેતા હોય, તો દાદરો ઝડપથી ચડતા હોય છે. તો તમારે ઝડપથી દાદરો ચડવાનો નહીં, ધીમે ધીમે આપણે જે રીતે ચડતા હોય, આપણે ઝડપથી દોડવા માંડીએ તો આપણના ઘૂંટણમાં દુખવા માંડે, પગની આ પિંડી ભરાઈ જાય એટલે દુખે, એવી રીતે દુખતા હોય છે. પછી ઘણા લોકો એમ કહે છે કે ભાઈ, હું તો કાંઈ જ કામ કરતી નથી, કેમ કે વડીલ હોય તો મોટી ઉંમર હોય, કામ કરી ન શકતા હોય, તો કે હું તો કંઈ કામ નથી કરતી, મારે ક્યાંય દોડવાનું થતું નથી, છતાં પણ મારા પગ દુખે છે. તો જે બેઠાડું જીવન છે એને પગ ન દુખે એના માટે થોડું ઘણું એક્ટિવ રહેવાનું, એટલે કે હાલવા ચાલવાનું રાખવાનું. તમારે ઘરમાં કાંઈ નહીં કાંઈ આમથી આમ આમથી આમ રૂમમાં ને રૂમમાં હાલવાનું, બહાર હાલી ચાલી શકતા હોય તો એને બહાર હાલવા જવાનું, એમ તમારે રાખવાનું. અને બીજું કે જો તમને સતત પગ દુખ્યા રાખે છે અને એના માટે શું, તો એક તો ઘરેલું ઉપચાર છે કે આપણે 40 વર્ષથી ઉપરના હોય અને એને પગ દુખતા હોય, કોઈ પણને, સ્ત્રી પુરુષ કોઈ પણ, તો તમારે સવારના પોરમાં નહીને કોઠે મેથીના 10 દાણા સવારે અને સાંજે બે ટાઈમ ગળી જવા, જેથી તમને પગના દુખાવામાં રાહત રહેશે. પણ તમે આ કરવા છતાં પણ તમને પગના દુખાવા મટતા નથી તો શું કરવું? તો તમારું શરીર વજન વધારે છે, શરીરનું વજન વધારે છે અને પગ દુખે છે, તો પહેલાં તો આપણું શરીર આપણી ઉંમરના પ્રમાણમાં એનું વજન સમતોલન કરવાનું, એટલે આપણું વજન ઘટાડવાનું, આપણા શરીરનું વજન ઘટાડવાનું. અને પછી હું જે ઉપચાર કહું એ પ્રમાણે ઉપચાર કરવાનો કે ભાઈ શું કરવું. તો આપણે એલોવેરાનું ઝાડ હોય છે, લગભગ બધાએ જોયેલું જ હશે, કેમ કે અત્યારે તો લગભગ ઘરે ઘરે હોય છે, કુંડામાં ઉગાડો તો એ ઉગી જાય, બારે જમીનમાં ક્યાંય પણ ગળી. તો આપણી પાસે છે આ એક એલોવેરાના ઝાડમાંથી મેં અહીંયા પાન લઈ આવી અને રાખ્યું છે. તો આ એક આખું પાન છે. એ પાનની આજુબાજુમાં બે બાજુ કાંટા હોય છે, તો પહેલાં આપણે ચપ્પુ વડે આજુબાજુના કાંટા કાઢી નાખવાના. તો મેં એમાં એક ટુકડો કરીને રાખ્યો છે, તો આ બાજુમાંથી આ રીતે કટ કરી અને કાંટા કાઢી નાખવાના. પછી એના બે ભાગ કરવાના. આ ભાગ કરશો એટલે અંદરથી આ બરફી જેવો માવો નીકળશે, જો દેખાય આવે છે. એ તમને જ્યાં ઘૂંટણ દુખતા હોય તો એમ, આખો પગ દુખતો હોય, પેની દુખતી હોય કે ગમે ત્યાં તમને ભાગ દુખતો હોય અને સોજાઈ આવી જતા હોય, ખાસ કરીને તમને પગમાં સોજા આવી જતા હોય અને દુખતા હોય, તો આ જ્યાં દુખે છે ત્યાં આ રીતે જો હું હાથ ઉપર લગાવીને બતાવું છું, આ રીતે હળવા ભારે જે પણ ભાગ ઉપર દુખતો હોય અને સોજો હોય ત્યાં લગાવવાનું. સવાર, બપોર અને સાંજ હળવા ભારે લગાડવાનું, ઘસીને લગાડવાનું નથી. આ રીતે 3 ટાઈમ લગાડશો એટલે સોજો ઉતરી જશે અને દુખતા હશે એ પણ મટી જશે. પણ તમારે રોજે રોજ સવાર, બપોર અને સાંજ 3 ટાઈમ લગાડવાનું. જો કે તમે જોબ કરતા છો, બપોરે ઘરે હોતા નથી, તો સવારે અને સાંજે 2 ટાઈમ લગાડવાનું, પણ કન્ટિન્યુ રોજે લગાડવાનું. પછી એક દિવસ લગાવો, 2-4 દિવસ ન લગાવો તો નહીં.
તમે 15થી 20 દિવસ આ એલોવેરા લગાડવાનો ઉપયોગ કરશો એટલે તમારા પગ 100% મટી જશે. અને સોજો તો તરતો તરત, આજે તમે લગાડો એટલે કલાક 2 કલાક પછી સોજો તરત ઉતરવા લાગશે. અને તમારા પગ સોજેલા હશે ને તો તરત તમારા જે રેગ્યુલર પગ હશે, હાથ હશે, એ પ્રમાણે રેગ્યુલર થઈ જશે. હાથ દુખતા હોય તો ત્યાં પણ લગાડવાનું. આપણે એવું નથી કે પગે જ, આપણા હાથ દુખે છે, કોણીનો ભાગ દુખે છે, કાંડું દુખે છે તો ત્યાં પણ લગાડી શકીએ છીએ. પણ આ પગની વાત બહુ આવે છે, કેમ કે પગનો દુખાવો બધાને બહુ થતો હોય છે. અને ખાસ કરીને બીજી એક મારી વાત છે કે તમને પગ દુખે છે, તમારી ઉંમરે 40 વટી ચૂકી છે, તો શું કરવું? તો ભાઈ પગ દુખતા હોય ને તો કોઈ પણ પ્રકારની ખટાશ ખાવી નહીં, છોડી દેવી. આપણને ખટાશ વાલી છે, ખબર છે, પણ શું કરવું, દુખે આપણે ખાઈએ એટલે દુખવાની છે, તો ખટાશ મૂકી દેવી. પછી બીજું, આથાવાળી કોઈ પણ વસ્તુ, ધારો કે ખમણ છે, ઈડલી છે, ઢોસા છે, એ આપણે આથો નાખવાથી જ બને, આથો નાખીને પછી બનાવવાની હોય તો આથાવાળી કોઈ પણ પ્રકારની વસ્તુ ખાવી નહીં. આથાવાળી વસ્તુ ખાશો એટલે તમને ફરીથી પગ દુખવા મળશે, ખટાશવાળી વસ્તુ ખાશો એટલે ફરીથી પગ દુખવા મળશે. તો ખટાશવાળી કે આથાવાળી વસ્તુ ખાવી નહીં. અને ચાલવાનું ચાલુ રાખવાનું, પણ ઝડપથી નહીં. આપણા પગ દુખતા હોય તો આપણે જો હિંમત હારીને બેસી જશું, ભાઈ મારા પગ દુખે છે કેવી રીતે હાલવું, તો આપણે શરીર આપણું બંધાઈ જશે. તો સતત ને સતત ચાલવાનું, ધીમી ગતિએ ચાલુ રાખવાનું. તો આ ઉપચાર કરશો એટલે તમારા પગ મટી જશે. અને એલોવેરાનો ખાસ કરીને ઉપયોગ કરજો. આ જો એલોવેરા છે, તમે જોઈ લેજો ને આજુબાજુમાં મળી જ રહેશે, ક્યાંય નહીં ક્યાંય મળી જશે. ન મળે તો બાજુવાળામાંથી ક્યાંયથી લઈ આવો, કુંડામાં પણ વાવી શકશો. તો આ એલોવેરાનો ઉપયોગ કરશો જેથી કરીને તમારા પગનો દુખાવો અને પગના સોજા પણ મટી જશે. તો જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ VVRJ GOSWAMI subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.